નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. અત્યારે હાલ મહત્વપૂર્ણ સમાચાર પરષોત્તમ રૂપાલાને લઈને કે જેમને લઈ અને વિવાદ જોવા મળી રહ્યો છે, ત્યારે પરષોત્તમ રૂપાલા આશાપુરા માતાજીના મંદિરે દર્શન કરવા માટે પહોંચ્યા છે. પરષોત્તમ રૂપાલા દર્શન કરવા પહોંચ્યા છે. પેલેસ રોડ પર આવેલા આશાપુરા માતાજીના મંદિરે દર્શન કરી અને તેમની તરફથી ચૂંટણી પ્રચાર શરૂ કરી દેવામાં આવ્યો છે. રૂપાલાએ આશાપુરા માતાજીને ચુંદડી ચડાવી છે અને આશીર્વાદ મેળવ્યા છે અને ચૂંટણી પ્રચારના તેઓ શ્રી ગણેશ કરવા જઈ રહ્યા છે. પરષોત્તમ રૂપાલા કે જેમને લઈ અને ક્ષત્રિય સમાજ તરફથી વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે, ત્યારે તેઓને દિલ્હીથી તેડું આવ્યું હતું. હાઈકમાન્ડ સાથેની બેઠક બાદ જાણે કે અંદરખાને કહી દેવામાં આવ્યું હોય કે તેમનું નામ બદલાવાનું નથી અને તેઓ ચૂંટણી લડવાના છે. તે પ્રમાણે સ્પષ્ટ રીતે જોવા મળી રહ્યું છે કે રૂપાલા દ્વારા ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કરી દેવામાં આવ્યા છે. ત્યારે અત્યારે હાલ રૂપાલા આશાપુરા માતાજીના મંદિરે પહોંચ્યા હતા અને દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા. આ સંદર્ભે વધુ અપડેટ મેળવી લઈએ. અમારી સાથે અમારા સંવાદદાતા લખીરાજસિંહ ઝાલા અમારી સાથે જોડાઈ ગયા છે. લખીરાજ, વિરોધની વચ્ચે રૂપાલા આગળ વધતા જોવા મળી રહ્યા છે. માતાજીના દર્શન કરી અને ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ, શું વિગતો?
જે આપને જણાવ્યું હતું કે રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલાએ ફરીવાર આજથી જે પ્રચાર છે તે શરૂ કરી દીધો છે. દિલ્હીથી આવ્યા બાદ ક્યાંક ને ક્યાંક તેમને સંકેત જે સરકાર દ્વારા આપી દેવામાં આવ્યા હોય તેવું લાગી રહ્યું છે કે તેઓ રાજકોટ લોકસભામાં જે યથાવત રહેશે, તેને લઈને આજ વહેલી સવારથી જ તેઓ પ્રચારમાં જોડાયા છે. પ્રચારમાં જે જોડાયા પહેલા તેઓએ આશાપુરા માતાજીના મંદિરે દર્શન કર્યા હતા, ચૂંદડી જે ધરાવીને તેમના આશીર્વાદ લીધા હતા. જે જો વાત કરવામાં આવે તો અહીંયા આ આશાપુરા માતાજીના મંદિરેથી જ જે ઉગ્ર વિરોધ છે તે ક્ષત્રિય સમાજના મહિલા બહેનોએ કર્યો હતો અને અન્નજળનો ત્યાગ પણ ક્યાંક ને ક્યાંક આ મંદિરથી જ કર્યો હતો.
જી બિલકુલ લખીરાજ, ખાસ કરી અને જે રીતે રૂપાલા ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કરી રહ્યા છે, ક્ષત્રિય સમાજ તરફથી કોઈ નિવેદન આવ્યું છે કે કેમ, તેઓનું શું કહેવું છે? કારણ કે રૂપાલાની ટિકિટ રદ થાય તેવું અત્યારે હાલ તો નથી લાગી રહ્યું.
જી, ક્ષત્રિય સમાજની જો વાત કરવામાં આવે તો જેમ રૂપાલાએ પ્રચાર શરૂ કરી દીધો છે તેમ ક્ષત્રિય સમાજે પણ જે કેટલાક દિવસોથી પ્રચાર પોતાનો જે વિરોધ છે તે શરૂ જ કરી દીધો છે. જો આજની વાત કરવામાં આવે તો આજ અલગ અલગ સ્થળો ઉપર જે ક્ષત્રિય સમાજ છે તે જે વિરોધ દર્શાવવાના છે. આજે 11 વાગ્યાના અરસામાં તેઓ જે મહિલાઓ છે, ક્ષત્રિય મહિલા બહેનો છે, તેઓ એકઠા થશે અને તેના વિરોધનો વંટોળ છે તે આગળ ધપાવશે. જી.
જી આભાર લખીરાજ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.